શિવશંકરના કેસર ગળાના હાર આવો, ઓ મારા કેસર માથાના મોઘની હાથ હાથ નદીઓના નિર્યાઓ, મારા ભગવા ગોખના ઘોડીના ડેરાયા. આ ચુડેલના લાવણ કેસર દુનિયાના ભુવાએ કોડારા કર્યા હોય, મારી પંચોની માતા. કે ચુડેલ તમે ગોગાના કોલે આયા. એક દાડો ચુડેલ બોલી કે ગોગા તારા કોલે મો બંધાવ ને. આ ચુડેલના કેસક મારા ગોગાએ તે દાડો બેઠીને જોગણીને ચુડેલનું હપાળું કર્યું દેરાયા. કે બોલ કે છે, જેવું મારું ગોગાના સિકોતરનું જોડલું છે, એવું તારું મેલડીના ચુડેલનું જોડલું બનાવો, ચુડેલ આવો. પણ તે દાડો તું મને બોલી હતી કે દુનિયામાં કોઈને હું હેરાન ના કરું. આ ઘરધણીનું હું તો હારું કરવા આઈ, આ ઘરધણીની વેરાઈ. એ તને જે દાડો મારા ગોગાએ જાકારો નતો આલ્યો, એ દાડો કીધું તો મેલડી યારે તને થાનક આલું, પણ આ ઘરધણીની દરકારના વેરા તારે લાવી લો દેરાયા. આવો, મારી મેલડીના હથવારે, ગોગાના હપાળાએ અને સિકોતરના સથવારે મારી ચુડેલ આવો. કે મારી ચુડેલ કે સદ તને અમે તે વળગાડી નહીં, તને તે જોગાડી નહીં, તને કે અમે નારિયેળના ડોડા લાયા ઓ દેરા. એ તને મીઠી પ્રસાદમાં કેસે કે તને પીંડો ખવડાયો હોય અને ઘરાના ઘર પણ લાજો મારી મેલડી માં ધૂળી આવો. કે છે તો ચુડેલ આવો દેરો પૂજવા ના મળે અને જેને ચુડેલ મળે એને કોઈ દાડો વખો રંગાપો ના આવે. મારી ગોગાની બોલીની વેણ લાવો ને. એ દુનિયા બેઠી છે ચુડેલ તું ના આવો તો દુનિયા મારા ગોગાને મારા આ ગોગાના હપાના એ કેસ કે ચુડેલ આવી તેને યાદ કેસ તમ પાછી પડી કે આજ તું ના આવો તો તન 33 કરોડ દેવી દેવતાની આરસાવો દેરાવો. એ દુનિયા તો તને બરગાળ કે પણ અમે તો ચુડેલ કઈને તને પૂજવી છે. આવી વાઘરે દેવી કેસ તો તું પછી વેળા ના આવો. એ ચુડેલ ને કેસ તો કોઈ માને નહીં, અમે તો દુનિયા એ કેસ તો શીખાતો નહીં, પણ તમે અમે ઘીનો દીવો આલ્યો મારી મેલડીની હથવારાની ચુડેલ મળો. એ મારી મેલડી આવશે, ચુડેલ આવશે ગોગા.
હેડ બોલ કે હાજ મને વિરડો કીધો હોય ને તો મને મારી સોગન તને આડી ના આવતી હોય તો મને કહી દે કે તારી સોગન મને આડી નહીં આવતી, એટલો જવાબ કરી દે. હે તો ખખડી લંબા ઉતર. તું દુનિયા બોલે બંધાણી હશું, છોડાવવાની તાકાત હું ધરાવું છું. તને એવો બોલ માંડ્યો મેં. અહીંયા છોડાય લાવવાની જવાબદારી હું બોલ્યો છું ને એમાં ખોટ નહીં રહેવા દઉં તારા.
રામ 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 વારી.
તું રામવારી હાચી તો તને એવું બોલ માંડ્યો કે તને છોડાવું.
આજ મારો વીરો ટંકો કરે અને જો હું ચુડેલ ના આવું તો વીરા નકામું પડે.
હા. કમા તને.
પણ વીરા.
હા, બોલ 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 બોલ. આવા વેળા લાવવા મને નહીં ગમતી વાત કે બોલે એટલે મને પાડી ના તો જ મને મજા આવશે. કે આજ વીર કીધો હોય તો તારો વીર માગે હે જવાબ કે ગાડી દુનિયાનું દેરું તને આડું આવતું હશે તો જ મને ઊભું રાખતા આવડે છે, એ રીતની ઊભું રાખવું એ મને મંજૂર છે, પણ તું જવાબ દે, અચકાઈશ નહીં, અચકાય નહીં, મને ઘેર નહીં પડતી. અને જો મેં બૂન કીધી હોય ને જો મારી બૂન અચકાય ને તો તમારી બૂન ના કહેવાય ગાડી. કે તારો વીર પડખે ઊભો હોય ને જો અચકાતી હોય ને તો નકામી વાત પડે છે. સભાવાળો પંચવાળો એવો બોલ માંડું. હે તને હવે કોઈ ઊભું રાખનારું કોઈ દુનિયામાં પેદા નહીં થાય. તું બંધાણી છું એ મને ખબર છે. હેડ!
મારા ગોગાનો વીર કીધો સૌ વીરની લાજ રાખો દેરા. એ નવ નોરતાની કેસક દેવી દિવાળી આવે, રક્ષાબંધનની વેળા બની છે, ભાઈ બુનના ઓ દેરા. એ રાખડીના તાતડામાં કેસક કોઈ કેસક કપડું ના હોય, પણ વીરના જો હાથે બાંધો તો મારી બુન કેસક એ વીરની રક્ષા કરનારા ઓ તેરા.
કે કોઈ મુનના વીર કે સક ના હોય, મારો ગોગોઈનો વીરલો બના, કોઈ કુમાસીનો નો ધારાનો આધાર મારો ગોગો બનાવો દેરાવો. કે કોઈને રાતના કેસક 12 વાગ વખો પડ્યો હોય, અરર હાહુ મેણા મારતી હોય, નણંદો મેણા મારતી હોય અને કોઈની ખબર લેનારું વહી કોઈ ના હોય, માનો બાપ મરી ગયો હોય અને મારા ગોગાના ટોકો મારો ન રાત દો ખાટલાના પલંગે વાતો મોડવો વિરલા કે બુનતે આજ વીર કીધું સક વીરની આબરૂ રાખો, મેલડીના હથવારે તન બેદનું હાલનારી, રાજના રજવાડું લાવનારી, આજ તો તારો સમયનો છુનો બાજ્યો ઓ મારી માઢુણી આવો. દુનિયા જગત બોલી બોલી ન ફરી જશે, મારી તું બોલી ન ફરી જાય તો દુનિયા મેણો મારા. કે હેનો ખમાય કોઈ દાડો મેણો ના ખમાય ઓ દેરા. એ કોઈ તારી વસ્તીએ ગુનો કર્યો હોય, આ તારા પંચ ડાયરાએ ગુનો નહીં કર્યો, હું મારી ચુડેલ બોલો. કે મારી માઢુની તમને ટોકો મારવી છે આજ તો મેળાના
તો તું મારા બોલે નહીં આવતી, તું મારી રક્ષા કરવા શની આઈને ઊભી રે ગાંડી.
આઈશ વીરા, આઈશ, તારી રક્ષા તો હું જરૂર કરીશ હો. પણ વીરા, હું આવીશ તો
મન જવાબ દઈ દે કે મોકલ મારા છોકરાને.
તને વીરા બધું દેખાય હો મને વીર.
મને બધું દેખાય, પણ ખાલી મારે તારો બોલ સાંભળવાનો હ. તું ટાઈમ ચોઘડ્યો હાલ, એ ટાઈમે આ છોકરાને મોકલું અને અહીંયા કલમ લઈને તને છૂટી કરાવું. એક કાવડા ધરી હું તમ તાર જા, તને એવો બોલ ભાઈ, તાર જવું પડશે હો.
જવાનું જવાનું.
બરાબર બોલ, તાર છૂટું થવું હોય કે નહીં થવું અહીંયા? હે આજ મને વીર કીધો હો તો મેં તને એટલો બોલ માંડ્યો
એટલે તો કહું વીરા કે તને બધું દેખાય.
કે હું સોડાઈને લઈને આવું, હું તને છોડાઈને લઈને આવું. હું તને એમ બોલ્યો કે હું તને છોડાઈને લઈને આવું. તું ગાડી આ છોકરાને બોલ માર દે કે આ તારીખ વારે જા, એટલું જ માર જોવો હ. છોડાવવાની જવાબદારી મારી, જા તને ભગવાનના ઘર સુધી. બરાબર? ખાલી મને બોલ માર દે કે કાલ જા, પરમદાર જા કે અઠવાડિયા પછી જા, હું તને છોડાઈને લઈને આવું. હા, પછી તાર કોઈની વાતે ઊભું નહીં રહેવાનું થાય. બરાબર? અને એવી અમને કલમ ભરીને જા. બોલ બોલ.
અને ગાડી હજુ તારી કલમ હું તો લઉં, પણ મેલડી મને પૂરી હાલી જશે, એ મારી બૂન છે. અને ગાડી મેં છાપે એને એમની ચોકી નહીં હોપી હોય તારા ભેગી ફરનારીને કે એ બધી મને રક્ષાબંધનનો દાડો ઉગ અને આ દુનિયાની માતાઓ મને રાખડી બાંધવા ના આવે ને તો હું એમનો વીર ના કહેવાય દુનિયામાં. સભાવાળો પંચવાળો હવની જય.
જય દાદા.
કે આ મારી કુંવાસી તો દુનિયામાં પછી આવશે, પણ પેલી તો મારી બુના દુનિયામાં આ ફરતા ગામની મારી બુનું કે મને રાખડી બાંધવા ના દોડી પહોંચે જ નકામી વાત પડે. સભાવાળો પંચવાળો હવની જય એવું બોલતો. બોલ બોલ, તું દાડો મને નિમી દે કે આ દાડે આ છોકરો જાય અને ગોગા તું મોર રેજે, એટલો બોલ માર દે, હું પાર પાડીને હું દોડીને નીકળી જઈશ. જા બોલ બોલ, હેડ જવાબ દે. ઓલી ઊભી રાખતી હતી તો જો મેં અહીંયા કલમે ઊભી રાખી તને, હવે નથી છોડાવી તને મારે. અને આ કાઠું મેકાવું હવે મારે. હવે તારો બાપ આવે હરંબા, હવે તારો બાપ આવશે. અત્યાર સુધી બુન બુન કઈ કઈ થાક્યો કે ગાયક આ ગવૈયો એમ બોલ્યો કે કાલ ઉઠીને રક્ષાબંધનનો દાડો આવે તો તને ભાન નહીં પડતું દુનિયામાં, એમ ને? હે, તાર રહેવું હોય તો તું કલમ ભરતી હોય, નકશું કાવ ભર. હવે તને તાજ રાખવી હે અને એના ખોડીએ ધૂણી ખા, આ ખોડિયું મેલાવરાવાનું. બોલ, તને મંજૂર ને હવે? હે, આ ખોડિયું મેલવાનું થાય તારે? હે, જવાબ દેવાનો? હા, લઈ લે દોઢ લે. હજુ અહીંયા જ રહેવું હોય તો જ દોઢ ભરજે. આ રહ્યું દોઢ, જો અહીંયા જ રાખવાની તને. હવે અહીંયા અગરબત્તી એક ટાંપા કર, તને કી ખવડાવું. જય મુરલી વાળા. કરો હવે ટાંપા, જાઓ. તને આ ખવડાવવાનું, સવાણા ખવડાવવા, ભજીયા ખવડાવવા, અમારે બધું ખવડાવવું, નિવેદ આલવું. તારે હમી રીતે ના હેડવું હોય તો અમારે થોડું તાણ તને કઈ ખવડાવાય? મફતનું આવે.
એને જ દઈ દેવું. મારું ઘર તો ટોપું થઈ જાય.
હા, તને એક બાજુ ઊભી કરું હું. હવે તારો હંગાતે મેં છોડાઈ લીધો. હેડ.
મારા નાનપણનો હંગાત આવો. એ મારી ઉજ્જૈન નગરી ના ઓ જાણકાર જોશી, મારી જાદુગર ભણનારી વો 108ની માણાના મોતિયા કે મા મારી અમે કોઈ દાડો ભગવાન જોયો નહીં, તારા ગોગા શિકોતર મોય અમે ભગવાન જોયો દીરા.
એ પૂનમ ભરી તો મારા દ્વારકાના ઠાકરને ભરવી, બીજ ભરવી તો મારા રણુજાના રામને ભરવી, અને રવિવાર ભરવા તો ગોડી તારા શિકોતરના ભરવા ઓ દેરાયા
એ રામ,
કે મારા ગાયના ઓ ગરપણ આવો. એ મારી કાળી રાતની મધરી મેઠી મેઠી બોલનારી હો મેઠી કોયલ આવો, કે મારી દ્વારકાના નાથનો ભલો લાવજે, આ રવિના ગાયાના ગરપણ લાવજે, અને મારી શિકોતર રામ બોલજે, મારી ઢોલની ડેડીની દેવારી જોગીની જમાતની વો શિકોતર આવો.
એ રામ, એ રામ, એ રામ, એ રામ, એ રામ,
એ રોમવાળી માતા છે રોમ લાવજે, રવિ ઠાકરના ગળામાં ખમાતના
એ રામ, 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 એ રામ.
મામા.
હે આ પહોંચ સભા ડાયરી ખૂબ મજા બોલું.
મામા.
હે બાબુ તને ખૂબ મજા, કે મિલન મારી ખોડિયાલને ખૂબ મજા, કે હવની જય ભાઈ.
જય જય માં.
હે રોમ, હે મિલન, અમારો ભગવાન વધાવો બનાવ. કે ધણી આ સુડેલ ને પૂરી પૂરી કોલે બાંધી છે એને ધણીએ. હા, એની આગળ મસાણી મેલડી છે. હા, એના ખાતામાં કોક ઝાપડી છે ને ઝાપડી આના કોલે બાંધી દીધેલી ને એવી વાત ના લઈને આવું તો હું શિકોતર માતા નહીં લ્યા. કે છે વાવારો અને ઝાપડીના કાંડામાં છોડાવવાની વાત આવે છે. પણ આજે એવું બોલતી જઉં છું, હમી રીતે જવાબ દેવા હજુ હું એમ બોલતી જાઉં છું. તાર દેવાના હોય તો દેજે, ન હવે હું મારો ખેલ ચાલુ કરું છું. સભાવાળો બોલ, તાર શું કરવાનું છે? ભરત પૂછજે હવે.
કેટલું કોઈ મોઢામાં જવાબ જ નહીં દેતી ને. હવે તો મેલડી માતાનું નામ પડ્યું એટલે બીજું શું?
પાણી લાય ભાઈ.
જણાયા કંજરનું દારૂ છે, એકદમ હાથ નાખશો તો ફરી વાર ગોતો નહીં જડાવો દેરાયાઓ.
તારે
જેવી તો દુનિયા મારી નાખવાની જ વાત માંડે.
શરમ આવે એક નહીં તને શરમ.
તું સોગન ખાઈ ખાઈને જુઠ્ઠા સોગન ખાય ગાડી. હે
તમારો ભરોસો કોણ કરે?
હે, તારો વિશ્વાસ મારા વીરને તે સોગન, મારા વીરની સોગન આપી તોય તને મોઢામાં આઈને મોખમાં આઈને જવાબ દેતા તને જોર આવ્યું. ગાડી હજુ હું એના વાઘ જેવી બુન બેઠી છું ને પડખે વાઘ જેવી છું. ગાડી તારા જેવી સોગન ખાઈને તો મારા વીરને ગુનો વાયરો ના આવવા દઉં. તો તું વીરની સોગન ખાધી હોય ને તો ફર્યું ના બોલે,
આમ આમ જ કરે. થઈ બેઠી તો.
ફર્યું બોલે. હે, સોગન ખાધી છે મારા વીરે તને સોગન આપી કે મારા વીરની સોગન તને, તો તને બોલતા તને જોર આવ્યું? હંગાત થઈ જાય હે.
કોણ?
ગોગા શિકોતર તારા બોલે આ ધણી પહોંચ અને અહીંયા જઈને માગણી કર અને હું આ છોકરા હંગાત થઈ જઈ જા ભગવાનના ઘર સુધી.
અરે આવું નહીં પણ પાંચ વધાવાના હેઠ, પાંચ વધાવાના.
વીર કે હેડ મારી હંગાત.
કાલ હવારનો દાડો ઉગે જારી હાડામાં પોકું હેઠ.
બરાબર
એક દાણો તૂટવો ના જોઈએ હેઠ. હવે તું હામે તો હું હામું.
બરાબર બરાબર. એટલે મેલડી ઢાઢી થઈને બેસી ગઈ. ભૂલાની હ એટલે મેલડી ઢાઢી થઈને બેઠી, ને મેલડી ઢાઢી થઈને ના બેહ. આને કોલે બંધાણી હારી એ મેલડી નહીં બંધાણી, સમજ્યો તું? આ બંધાઈ જઈ ના બોલે એટલે મેલડી શું કરે કે તે કલમ આલ દીધી,
તે આલી.
મને પૂછવા વાટ રાખી હોત તો આ વેળા ના લાવત. એવો જ જવાબ કરે ને તને મેલડી, હે ને?
મારી મેલડી કદી નંદાહણ કરનારી, કદી નંદાહણ મો વીર વિક્રમ નો નાવડો તારનારી, હાથમાં માડે કાબરી બિલાડી ના નો મારા રાખનારી ઓ મેલડી. એ દુનિયાના દેવ ધૂણી ધૂણીને જતો રહ્યો, મારો જોગી બાપો ચાણાયા મારા હૈયે હિળકો લાવો. કે ખમાન મજા દુનિયાના દેવ કેસ, અમારું ખોવાઈ ગયેલું ભેરું કોણ કરશે વો જોગી? કે મારા જોગી તારા અલખના આધાર, બાપા દેખાવો મારા અલખના આધાર. એ મારા પગવા ભીખના મારેલા કેસ તો 3000 જોગીની આવો ડેરા કે દુનિયાના દેવ આવે અને મારો જોગી ના આવે તો મારો મનડો ના વર. કે મારા શિવશંકરના કેસ કોગડાના હાર આવો, ઓ મારા કેસક માથાના બાંધણી હાથ હાથ નદીઓના નિરયાઓ, મારા ભગવા ગોખના ઘોડીના ડેરા. આ ચુડેલના લાવણ કેસક દુનિયાના ભુવાએ કોડારા કર્યા હોય, મારી પંચોની માતા કે તારા આધાર કેસક મારો અલખ કેસક ટોકો મારા દુનિયાના ઉભેરા કેસક ઝાટકો મારા ઝોલીના ઝોલીને પાછો ના આવે તો મારો ભગવા ભૂખનો મારેલો જોગી જોગી ના કહેવાય. કે આ તો મારા ગોગાને જવાબ ના આલ્યો. અરે રે મારા જોગી, તારા પાસે કેસક દુનિયાના દેવ કે ડાકીને છોડેલો હોય તો કેસક જવાબ ના આલે, એવી વેળા ના આવે બાપા.
એ શિવ,
વીરા,
એ શિવ,
વીરા, અત્યારે તું મને મેણા મારે ને વીરા, મને બહુ વાગે.
એ શિવ, એ શિવ,
વીરા, તારે હું દૂર વીરા, જો તું મારો વીર હે, તું વીર, મારો વીર. એ વીરા, મારી વીર જોગણી છે.
એ શિવ, એ શિવ, એ શિવ, એ શિવ,
રામુ, માણાને તો કદાચ વીરા માણાને જતી રહી, પણ હું દેવની થઈને જતી રહી, દેવની છેડી અને એને બોલ મને છેડી વીરો કહેતી રહી, જો કદાચ તું મને છોડાવતો હોય ને વીરા, તો આજ મારો વીર કરવું હોય ને તો મને જાલી સોનાની અંદરથી છોડાઈને લાય. અને વીરા, મને કન્યાના ઘરે મારું બેસણું કરાય હો વીરા.
એ શિવ, એ શિવ, એ શિવ. અને ગાડી હવે તો તું ખેલ ના માટે ને તો બોચી ઝાલો દુનિયાના ખાતાના દેરા જો કોણ ધોરીમ ના નાખું તો મારા જોગીડા દુનિયામાં ધૂણવું લાગે.
હો બાપા.
એ શિવ, એ શિવ. તો દાડો બોલ, આ ધણી મોકલવો માર. તું દાડો બોલ, હું બોલીશ તો તને કાઠું બહુ પડશે. એના કરતા તું બોલ દે તો મજા આવશે. એ દાડે મોકલું ને ભેગો હું છું અને ગાડાઈ મારો ગોગોક મારી શિકોતર નહીં ભેગો. જો ગાડી તારી જોગણી ને બધી ભેગી લઈને ના ધોળી નાખું તો તમારા જોગીને ધૂણવું લાગે. અલા
અરે.
લે ભરત. એમ ધૂણવું લાગ્યો. શું બોલું? હે મિલન પકડ, હજુ મારે એક વધાવો બનાવવાનો છે અને મિલન મારે એક બનાવવો છે અને બીજો બનવા નહીં દેવો. લે એ રામ લઈને આવ્યો છું. હે ગાડા પકડા, વધાવો તારા હાથમાં બને અને વધાવો નાખ્યો છું અને દાડા બોલો ને એટલા દાડામાં અહીંયા ઝાંપે પહોંચી જા. અને ગાડા જતા અહીં ઘરે અહીં પલાણ માંડ અને તા પહોંચતા પહોંચતા જો મારા ગોગાન હામો લઈને ના ઉભો કરું ને રસ્તામાં તો મારા જોગીની ધૂન લાજે દુનિયામાં, એવો બોલ માંડી અને અહીંયા પહોંચ.
જય હો બાપા, જય હો.
અને મારો ગોગો તો ખરો મારી શિકોતરે તારી હંગાતે છે ને ભેગો હું તારા પડખે ઉભો રહીને જો પંચાયત ના કરાવું અને ગાડા એ ભુવાના આંચકો ના ખાવો પડે કે તારી પાસે શું દેરું ઊભું છે લ્યા, તો જ એમ માનજે.
પેલું હોય ને તો જ.
અને ભુવા આગળ પાવરમાં વાત કરે તો મને હોપીને નીકળી જજે, પાર હું પાડી નીકળી જઈશ. પછી ત્રીજા દાડે હાલવા તને ઘરે ના મોકલું તો જ મારા જોગીડાને તો હું લાગે.
માં.
જય હો દાદા.
જય હો.
એ મારો ભગવાન બે નહીં લેવા અને હું તો વધાવાનો ધણી છું, હું બોલીને નાખું છું, એમને એમ નાખતો નહીં દુનિયામાં. હે રામ કે કારું પકડજે, આ વધાવો મારે નાખવાનો છે, બે નહીં લેવાના. અન કારું ધણી આગળ તો એક પડ્યો છે અને તારી આગળ ત્રણ પડ્યા છે. ગાડા બોલું નહીં જો ખોટ પડવા દઉં મારા જોગીની દુનિયામાં ધૂન લાજે સ્વભાવવાળું.
જય હો બાપા.
અને ગાડા જા કાલથી દાડા ગણ, હા 13 દાડામાં 1.25 રૂપિયો ભેગો કરી દઉં. શું બોલું સભાવાળો? રૂપિયો ભેગો કરીને આલું મિલન તો જ માનજે કે આજ ગોગો શિકોતર ને જોગીડો બોલ્યો હોય ને તો એમાં ફેર ના હોય કે સોડાઈ લઈને આવે, ધારિયા લઈને આવે, બીજું કોઈ લઈને ના આવે લ્યા. પણ ભલે હું મોટો છું આ બે કરતા, પણ અત્યારે પંથકમાં વાત મંડાય તો મારા ગોગાની મંડાય છે.
હાચો દાદા.
સાચું દાદા.
પણ અત્યારે મેં ગોગાન મોટો કર્યો છે શિકોતર કરતાય. અને ગાડા હું તો મોઘમમાં જ રહેનારો છું.
સાચું દાદા.
હાચો દાદા.
કે કહેવત છે સાધુ ચલતા ભલા અને અમે ગુફામાં હારા લ્યા, બાર હારા નહીં નકર વસ્તી રહેવાના દઈએ લ્યા.
સાચું.
અમે તો એવા છીએ, અમને તમારી ગુફાઓ જ વાલી, અમે અમારી ભક્તિમાં જ હોય, અમારે બીજા કોઈની તથા ના હોય. પણ આવી પંચાયતો કરવાની આવત તાણ અમે આવા દેરા ભેગા, અમારા ધોરીના દેરા હોય ને એના ભેગા જો રમવા ના ઉતરીએ ને દુનિયામાં તો નકામી વાત પડે. અમે તો અલગ બોલાવીને રહેનારા. અને ગાડા ચીપિયો ખખડાવું ને જો એના ઘરના બાયણે ચીપિયો ખખડાવું તો જોગીડો ખખડાવું, બીજું કોઈ ના ખાતે. કે અહીંયા તો બધાને પાછું પડવું પડે એવું એની આગળ ખાતું છે.
હા, એક પાંચ્યું આટા મારી રહ્યો છે એની આગળ, એવી વાત માંડીને બેહું લ્યા.
હમ.
હા, નીને તો આ દેરું જબરું હાથમાં આવી ગયું તે કે દેરાન ટાપે મોકલવાની વાત ના મંડાણી લ્યા.
રાજા મને જો વચ્ચે તો એમ કે જ્ઞાન.
બરાબર, ખાવા લોટ નતો, આ દેરાને લઈને તો અત્યારે ગાડીઓ ફેવરતા થયા હલ્યા. મિલન, ઘરમાં ખાવા લોટ નતો, પણ આ મલિતાન નતો, એને તો રજવાડું રજવાડું રજવાડું. આને તો બે અગરબત્તી નાની મેલડીને એક શ્રીફળ જ આલો ધણી. અન 51,000 રૂપિયા ખીચામાં નાખ ધણી, એવી વાતો માંડી રહ્યા છે. પણ આજ મારો બોલ પડે અને તે દાડામાં રૂપિયો મળે તો 17મા દાડે પહોંચી જજે. અહીંયા છોડાઈને જો ના લઈને આવું તો તમારા જોગીડાને ધૂળ લાજે જા દુનિયામાં, તને એવો બોલ. અને ગાડા પહોંચતા પહોંચતા જો ગોગો મળે તો જ માનજે કે આ દેરા મારા પડખે પડખે ને પડખે. બીક ના રાખતો, હું ભેગો તારી માતાજીને ભેગી રાખીને તારા પડખે ઊભી રાખી જા, તને એવો બોલ માગે. હા, આ બેના દુનિયામાં છોડાઈને લઈને આવું હે. અને ગાડા તને દુનિયાને ખબર શું પડશે કે આ દેરા છૂટીને આયા.
સાચું.
પણ ગાડા ત્રણ બાળકીઓ હામી મળે ને ઘરે પહોંચતા પહોંચતા, અને ગાડા એક સમજી લેજે, એક લાલ ચુંદડીના માથે પડીએ છે અને ત્રણે ભેગી જ મળે, અલગ અલગ નહીં લ્યા. શું બોલું બાબુ?
હમ.
એક લાલ ચુંદડી, એક કારી પહેરી હશે અને ગાડા ત્રીજી તો ઓઢણી જ નહીં હોય તો જ માનજે કે આ દેરા આયા ના મારા ભેગા ભેગા ને ભેગા ભગવાનના ઘર સુધી આવા બોલ માંડી ગયો તો જ માનજે જા.
વાહ.
અને ગાડા તું દેરા છોડાઈ ના નહીં ભાઈ, ઘર બેઠી હોય ને તું ઘરમાં એન્ટર થાય ને જો ખખડીને દેરું ધૂણવા ના ઉતરે ને તો મને પૂછજો, નકામી વાત પડે દુનિયામાં જાતું હોય. અને એ દાડે માગું એ માગી લેજે, પછી મારી જોડે આવી લાવું, પછી માગું એ માગી લેજે જા, તને એવો બોલ. એ દાડે છોડાઈને લઈને આવું, જો ખખડીને ધૂણાવા ઉતારું એ દાડે
યાદ રાખજે ભયા, જે કીધું એ યાદ રાખજે.
11 દાડા નતર
માર
13 દાડા.
13 દાડા.
13 દાડા. હા, લખવું એટલે લખી લે ભાઈ.
લખવું લખી લેજો.
ભાઈ ભૂલ્યો તો પછી ના. 13 ને 17. હા.
17મા દાડે તાર પહોંચી જવાનું, 13મા દાડે રૂપિયો ભલે હાથમાં હાલ દઉં. 17મા દાડે હું કંઈક ભારી ગયો છું ને એટલે 17મા દાડે હું ત્યાં સુધી તો લઈને બુદ્ધિને બોલે બાંધીને ઊભો થઈ જઈશ. જા તને.